નડિયાદમાં રોડ રસ્તાઓને લઈને લોકોની વ્યાપક ફરિયાદ ઉઠી રહી છે. ખરાબ રોડ રસ્તાઓને લઈને ભ્રષ્ટાચારના આરોપ થઈ રહ્યા છે. આ સંબંધમાં એવા અહેવાલ આવ્યા છે કે ચોમાસામાં નજીવા વરસાદને કારણે રોડ રસ્તા ખરાબ થઈ ગયા છે, ચારે બાજુ ખાડા પડી ગયા છે. નડિયાદમાં લોકસભા ચૂંટણી પહેલા રોડ રસ્તા પર 3.14 કરોડથી વધુની રકમ ખર્ચ કરવામાં આવી હતી, તો 14 કરોડ બનાવ્યા હતા. જો કે હવે ખાડા રાજની સ્થિતિ રહેલી છે. આ સંબંધમાં નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ, નડિયાદ નગરપાલિકાના ચીફ ઓફિસર રુદ્રેશ હુદડ, કોંગ્રેસના શહેર પ્રમુખ હાર્દિક ભટ્ટે પોતાની પ્રતિક્રિયા આપી છે. કોંગ્રેસનો આરોપ છે કે વ્યાપક ભ્રષ્ટાચારની સ્થિતિ છે.
એ પણ અમે નવા બસ સ્ટેન્ડની અંદર એ તો ઝડપથી ફેરવવાના પ્રયત્નો છે જ અમારા, પણ જૂના બસ સ્ટેન્ડની અંદર પણ જે કામગીરી કરવાની હશે એ ચોમાસા દરમિયાન તો થઈ શકવાની નથી, એટલે ચોમાસું પત્યા બાદ એમાં કામગીરી કરવામાં આવશે. હું એ જ કહું છું કે જે કંઈ રૂપિયા મંજૂર થયા હશે એ તમે ચોમાસામાં કામ કરી શકશો નહીં. એ તો તમને ખબર જ છે કે જૂન 15થી જીઆર જ હોય છે અને જૂન 15થી કામગીરી ચોમાસાના કારણે ડામરની કામગીરી બંધ કરવાની હોય છે, એટલે જેવું ચોમાસું પતે એવું કરાવી દે. હા, પણ એટલે ચોમાસામાં નહીં થઈ શકે, એના ટેન્ડર પ્રોસેસ હોય, ટેન્ડર પ્રોસેસ કર્યા પછી કામ થાય, એટલે મંજૂર થાય પછી એના ટેન્ડર પ્રોસેસ થાય એટલે સ્વાભાવિક ટાઈમ લાગે.
હાલમાં જે આરોપ લગાવે છે એ બાબતે કહેવાનું કે આજે રાજ્ય સરકારની જે ગ્રાન્ટ નગરપાલિકાને મળેલ છે એ નગરપાલિકાએ આરએનબી ડિપાર્ટમેન્ટને આ ગ્રાન્ટ હસ્તાંતર કરેલ છે અને આરએનબી ડિપાર્ટમેન્ટ દ્વારા આ રસ્તા બનાવવામાં આવે છે અને એમના દ્વારા પણ ડિપાર્ટમેન્ટલી આ રસ્તા બનાવવામાં આવે છે કે જેની અંદર આરએનબીનો પોતાનો મિક્સિંગ પ્લાન્ટ છે. એ મિક્સિંગ પ્લાન્ટના મટીરિયલ લઈ અને આરએનબી ડિપાર્ટમેન્ટ પોતે જ બનાવે છે આ રસ્તા, જેથી નગરપાલિકા દ્વારા આમાં કોઈ કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ નથી અને નગરપાલિકાએ આ સંપૂર્ણ ભંડોળ છે એ આરએનબી ડિપાર્ટમેન્ટને ફાળવી દીધેલ છે, જેથી જે પ્રકારના આક્ષેપ કરવામાં આવે છે એ તદ્દન પાયાવિહોણા. આરએનબી ડિપાર્ટમેન્ટ જ્યારે ડિપાર્ટમેન્ટલી કામ કરતું હોય અને આરએનબીનો પોતાનો જ પ્લાન્ટ હોય તો એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આજે સોશિયલ મીડિયાના માધ્યમથી પેપરમાં વાંચવામાં આવ્યું કે ટૂંક સમયમાં જ બનેલા રસ્તા ઉપર ખાડા પડેલા છે. સાચું હશે ત્યારે જ પેપરમાં છપાયું હશે ને. અને એમ પણ નડિયાદ માટે કહેવત છે, સાક્ષર નગરીની જગ્યાએ હવે નડિયાદ ખાડા નગરી તરીકે ઓળખાય છે. હું જ્યાં ઊભો છું એ નડિયાદનો મુખ્ય કિડની રોડ છે. હજુ એટલો વરસાદ પડ્યો નથી, પણ એક બે વધારે ઝાપટા પડશે ને તો આ રોડ પણ બિલકુલ ખાડામાં તબદીલ થઈ જશે. પાછળ ખાડો પડી જ ગયો છે.
ઊભા રહીએ એટલે વ્હીકલો એમાં પછડાય અને પછી જ આગળ વધવું પડે. એટલે પ્રશાસનમાં કોન્ટ્રાક્ટરો દ્વારા, અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચારનું પ્રમાણ જ્યારે વધે ને ત્યારે આ પરિસ્થિતિ આવે. અને હાલમાં જ એક પેપરમાં વાંચ્યું હતું કે ધારાસભ્યોનું પણ અધિકારીઓ સાંભળતા નથી, ત્યારે આ પરિસ્થિતિ થઈ હશે એ હકીકત છે. અને નડિયાદ ખાડા નગરીમાં ફેરવાયું છે અને વધુ ફેરવાશે.